માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. અને આજે આપણે ઘરે જતા આખો દિવસ, કેમ કે આખો દિવસ આજે કોઈ કન્ટેન્ટ હતું નહીં, તો આપણે કોઈ વ્લોગ બનાવ્યો નહોતો અને કંટાળો આવતો હતો તો ઘરે જ હતા. તો હવે આપણે ઘરની બહાર નીકળ્યા હતા. આજે તો વાગી ગયા છે 6:30, 7 વાગવા આવ્યા છે. અને તો આપણે બહાર આવ્યા હતા તો એક બાજુમાં ઝાડ ઉગેલું જોયું હતું, જે વૃક્ષ કે છોડ કહેવાય છે, એ છોડ જોયું હતું. તો મિત્રો, એ શેનું છોડ છે? અને હા મિત્રો, એ શિવજીનું પ્રિય છોડ છે. અને એ છોડ છે એ હું તમને બતાવું છું. આ એ છોડ છે અને એના ફૂલ બી આવે છે અને આ રીતના એ ફળ બી આવે છે. તો મિત્રો, આ શાનું છોડ છે એ તમે જોયું હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો, આજે તો ઘરે જ હતા, કોઈ બ્લોગ બનાવ્યો નહોતો. અને હવે આપણે જઈએ છીએ બહાર, જવું છે હવે તો આપણે જઈએ બહાર. તો બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. અને હાલ આ ટાઈપનો વ્યૂ છે, સાંજનો વ્યૂ છે. સાંજનો વ્યૂ બહુ મસ્ત છે આજે, જે તમે જોઈ શકો છો. તો હવે આપણે મિત્રો જઈશું બહાર, તો બન્યા રહો અમારી સાથે. ગાઈઝ, આપણે જતા હતા હવે હાઈવે ઉપર અને સોસાયટીની બહાર નીકળ્યા તો છોકરાઓએ મસ્ત રામાપીરનો કેમ્પ બનાવ્યો છે નાનો, અને બહુ મસ્ત બનાવ્યો છે, જે હું તમને બતાવું છું અત્યારે. તમે જોઈ શકો છો, અલખ ધણી સેવા કેમ્પ, ચા પાણી લીંબુ શરબત, જીવનધારા ગ્રુપ જૂના ડીસા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને આ બધી એમની ટીમ છે. છોકરાઓ બહુ મસ્ત સેવા આપે છે, નાના નાના છે પણ સેવાનું કામ બહુ મસ્ત કર્યું છે. અને આ છે ગોગા મહારાજનું મંદિર જૂના ડીસા હાઈવે ઉપર, અને ચા પાણીની સેવા આપે છે છોકરાઓ, તમે જોઈ શકો છો. અને ભક્તો બી ચાલે જ છે, તમે જોઈ શકો. તો બોલો જય બાબારી, જય બાબારી, જય બાબારી. તમે જોઈ શકો છો. અને છોકરાઓ બહુ મસ્ત સેવા આપી રહ્યા છે અત્યારે, અને ભક્તો બી આવી રહ્યા છે. મારા અલખ ધણીના રામાપીરના ભક્તો બી આવી રહ્યા છે. તો આપણે બધાને જય રામાપીર કરીએ એકવાર. અને તમે બી મિત્રો કોમેન્ટમાં કહેતા રહેજો જય રામાપીર, જય રામાધણી. તો બોલો જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી. તો આ છે મિત્રો બહુ છોકરાઓનું સરસ સારું એવું કામ, અને પબ્લિક બી બહુ જ છે અહીંયા આગળ, તમે જોઈ શકો છો. આજનો બ્લોગ તો વધારે કંઈ ખાસ નહોતો, પણ ખાસ થઈ ગયો છે હવે, કેમ કે બાબારીની દયા છે અને છોકરાઓ બી બહુ મસ્ત સારું કામ કર્યું છે, એટલે બહાર નીકળ્યા તો બસ બહુ મજા આવી ગઈ. અને છોકરાઓ તો શું કહેવું હવે, આજે તો બહુ મસ્ત કામ કર્યું છે આજે અમને. તો બન્યા રહેજો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. અને તો બધાને જય બાબારી, બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. જય બાબારી મહેશભાઈ, જય બાબારી, જય બાબારી.
ભક્તો બી આવી રહ્યા છે. મહેશભાઈ અને બંને સેવામાં ઊભા છે. બાકી તો મજા જ છે. જોઈ રહ્યો છો, આ હાઈવેનો વ્યૂ છે અને ભક્તો બી બધા આવી રહ્યા છે અને જળ સેવા કરી રહ્યા છે બધા સ્વયંસેવકો, જે તમે જોઈ શકો છો. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય રામાધણી. ચલો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર. તો મળીએ હવે હાઈવે ઉપર જઈએ આપણે. તો ગાઈઝ, આપણે હવે હાઈવે ઉપર આવી ગયા હતા અને યશભાઈ બી મળી ગયા હતા સાથે. તો હાઈવે ઉપરનો વ્યૂ હાલનો સાંજનો આવો વ્યૂ છે, તમે જોઈ શકો છો. અને શોપિંગમાં હાલ તો બધું બંધ થવાની તૈયારી ઉપર છે, બધા વધાવે છે હાલ દુકાનો. અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે વધારવાનું ચાલુ જ છે, જે તમે જોઈ શકો છો અત્યારે. તો મિત્રો, શું કહો છો યશભાઈ?
હમણાં વરસાદ નથી, વરસાદ જ નથી હમણાં તો.
હા, હમણાં તો વરસાદ જ નહીં યાર. હવે ગરમી બી એવી પડે છે અને જૂના ડીસામાં વરસાદ એ નહીં, ગરમી બી બહુ પડે છે.
જૂના ડીસામાં વરસાદ છે જ નહીં. અરે બહુ એટલે ભયંકર ગરમી પડે છે ભાઈ.
હવે તો શું કરીએ તો?
હમણાં ગોકુળ આઠમના દિવસે લગભગ કદાચ એ વરસાદ પડશે જ.
હા, ગોકુળ આઠમના દિવસે વરસાદ પડશે.
ગોકુળ આઠમના દાડે વરસાદ પડશે, જન્માષ્ટમીના દિવસે વરસાદ પડશે.
જન્માષ્ટમીના દિવસે વરસાદ પડે છે, કેમ કે મારા કોનુડાનો દિવસ હોય છે, મારા દ્વારકાધીશનો દિવસ હોય છે, એટલે એમની જન્માષ્ટમીના દિવસે એમને વરસાદ પડે જ છે.
એ અરવિંદભાઈ બી આવી ગયા છે.
તો હવે મિત્રો, કહાનીમાં ઓર ટ્વિસ્ટ આવી ગયો છે, કેમ કે અરવિંદભાઈ આવી ગયા અને શ્યામા ભાઈ આવી ગયા છે. તો મિત્રો, બન્યા રહો અમારી સાથે કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અને અંદર. આજે આપણે હવે આ બ્લોગને અહીંયા સમાપ્ત કરીશું. તો બધાને જય માતાજી.
અરવિંદભાઈ શું કરી રહ્યા છે?
અને આ દેખો અરવિંદભાઈ શું કરે, અરવિંદભાઈ ના હોય એવું કરતા હોય. અને હા, કાલે 15મી ઓગસ્ટ છે ને,
એટલે હું ઝંડો લાવ્યો, ઝંડો લઈને હવે કાલે જ આવી ને
તે જ આવ્યો.
ઝંડા દેખવા.
ધંધા દેખવા જાય, પંખા લઈ લે ને એમ.
હા.
કાલે આપણે કોલેજમાં જવાનું છે,
તમે આવજો બધા અમારી સાથે કાલે કોલેજમાં,
કઈ કોલેજમાં જવાનું હે?
જૂના ડીસા.
જુના વાહ વાહ, સરસ.
Oswal Arts and Commerce College.
તો મિત્રો, આપણે આ બ્લોગને આજે અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો બધાને જય માતાજી. અને શું કહેવાય છે એમ ભાઈ, હું ભૂલી ગયો યાર. આ ભૂલી જવાય યાર, નવું નવું ચાલુ કરીને એટલે ભૂલી જવાય હે.
વિડીયોને લાઈક કરજો
તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, બ્લોગને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈને જરૂરથી સપોર્ટ કરજો. તો મળીએ કાલના નવા બ્લોગની અંદર.
અને એક સારી કોમેન્ટ કરજો.
કંઈ કહેવા માગે છે યશભાઈ?
અને વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને એક સારી કોમેન્ટ કરજો કે જેનાથી ભરતભાઈને થોડું ઉત્સાહ થાય વિડીયો બનાવવાનો અને થોડા મતલબ એમને ઉત્સાહ લાગે કે ના ભાઈ, મારે વિડીયો બનાવવો જ છે, મારે બ્લોગ બનાવવો જ છે.
હા હા હા, અને સાચી વાત.
એટલે તમે એવી સારી કોમેન્ટ કરો તો એમને બી લાગે કે પબ્લિક મને સપોર્ટ કરી રહ્યા છે.
સાચી વાત છે. Thank you, thank you યશભાઈ. તો મિત્રો, મળીએ કાલના નવા વ્લોગની અંદર. તો બધાને જય માતાજી.